કવિ હર્ષદ ચંદારાણા શબ્દસ્થ થયા અને એમની રચનાઓ ચિત્ત પર જાગૃત થઈ. એમણે પોતાનો પરિચય જરા નોખા અંદાજમાં એમની ગઝલોમાં આપ્યો છે. બીજું કંઈ નથી નામની એમની એક ગઝલમાં આ કવિએ પોતાને સીમાચિહ્ન રૂપ એવી હસ્તીઓની વચ્ચે મૂકી અને સર્જનની ક્ષણોનું ગૌરવ કર્યું છે. એ કહે છે કે ગીતમાં મીરા, ગઝલમાં સુખનવર ગાલિબ છું, છંદમાં કવિવર છું કાલિદાસ, બીજું કંઈ નથી. ગાવ ઝૂલું છંદ મારો લાડકો છે ઝૂલણા, મિત્ર છે નરસિંહ મારો ખાસ, બીજું કંઈ નથી. મુક્ત આકાશના આ રાજવીએ ભરચકતાની જગ્યાએ ખાલીપાનો મહિમા કર્યો છે. એ કહે છે કે તસુય ધરતી મને ન જોઈએ, મુક્ત આકાશનો હું રાજા છું. એમની કવિતામાં, એમની સર્જન યાત્રામાં એક સાતત્યપૂર્વક કોઈ ઝંખના જો તમને જોવા મળતી હોય તો એ તરસની છે. એમનો એક શેર પણ છે કે જોડીમાં મેં સાચવી રાખી તરસ, જાતરા થઈ જાય ના સહેજે નીરસ. ભરચકતાવાળી એમની આ યાત્રા, એમનું સર્જન, સવિશેષ એમની ગઝલો એ સંભારણા રૂપે આપણને આપી ગયા. મારી ઓળખ, મારું ત્યાં પોતાપણું, કંઈ ગઝલનું આપું છું સંભારણું. આમ ગઝલનું સંભારણું આપીને સ્થૂલ દેહે મુક્ત થયેલા આ કવિ શબ્દ દેહે હવે આપણી પાસે છે. કવિતાની વાત કરતા હોઈએ અને અમરેલીનો ઉલ્લેખ થાય એટલે પ્રથમ તો રમેશ પારેખ યાદ આવે. 6 અક્ષરનું નામ ને તરત સ્મરણે ચડે 7 અક્ષરનું નામ એટલે કે હર્ષદ ચંદારાણા. વ્યાપાર જગતના માનવી કવિતા જગતમાં પ્રવેશીને આપણું ખાસું ધ્યાન ખેંચે છે.
રમેશ પારેખ અને અન્ય અમરેલી જિલ્લાના મિત્રોએ અમરેલીમાં દર શનિવારે મુદ્રાની બેઠક શરૂ કરી. પ્રારંભે તો એમાં ભાવક તરીકે હર્ષદભાઈ હાજર રહેતા અને પછી કવિ સંસર્ગે એમની સર્જન યાત્રાનો પણ આરંભ થયો. અમરેલીમાંથી જ મુદ્રાંકન નામનું સામયિક શરૂ થયું અને એમાં હર્ષદભાઈએ બહુ સક્રિયતાથી રસ લીધેલો. અરવિંદ ભટ્ટે એની નોંધ કરી છે મન પાંચમના મેળામાં. એ લખે છે કે 1978-79માં મુદ્રાંકન સામયિક શરૂ થયું. કવિ હર્ષદ ચંદારાણાની કવિતા પ્રત્યેની નિષ્ઠા અને ખંતથી એ લગભગ 15 વર્ષ ચાલ્યું. આ કવિ એટલે કે હર્ષદ ચંદારાણા કાવ્ય ક્ષેત્રે પ્રવૃત્ત થતાં એમની પાસેથી પ્રથમ સંગ્રહ ફીણ મોજા નામે મળ્યો 1991માં, જેમાં ગીત, ગઝલ અને અછાંદસ પણ તમને મળે છે. એ સંગ્રહને રમેશ પારેખ જેવા કવિવરના આશીર્વાદ પણ મળ્યા. એમણે લખ્યું છે હર્ષદભાઈ વિશે કે હર્ષદ ચંદારાણા વ્યવહાર કુશળ છે, છતાં કવિ છે. અહીં કવિ છે એમ કહું છું તે પૂરી ગંભીરતાથી અને પૂરા આદરથી કહું છું. રમેશ પારેખે આ ગદ્યમાં તેમ પદ્યમાં પણ હર્ષદ ચંદારાણાને ઉદ્દેશીને લખેલું કે તમે એટલે તમે કવિવર, હણહણતો હુંકાર કરીને બોલો અને શબ્દનો ગોવર્ધન ટચલી આંગળીએ તોળો. ફીણ મોજાની ઉજળી નોંધ સુરેશ દલાલે પણ લીધી. એમણે લખ્યું કે હર્ષદે ગીત, અછાંદસ કાવ્યો કર્યા છે, પણ તેનું કેન્દ્ર ગઝલ છે. ગઝલ અને ગીતમાં આજે ચારે બાજુ અનુકરણો ને અનુરણનો થતા રહે છે, ત્યારે હર્ષદ આવા કોઈ વર્તુળો કે વમળોમાં અટવાયા વિના પોતાનો માર્ગ પોતાની રીતે શોધી લે છે, એનો મને આનંદ છે. સાહેબ, ઈયતા અને ગુણવત્તા બંને દૃષ્ટિએ આપણે એમની ગઝલને અગ્રસ્થાને મૂકી શકીએ.
એમનો પ્રિય છંદ ઝૂલણા અને પ્રિય સ્વરૂપ ગઝલ. પણ વિષયની સંદર્ભે જો જોઈએ તો પ્રિય વિષય જળ, એ પછી વરસાદ રૂપે હોય, સમુદ્ર રૂપે હોય, નદી રૂપે હોય કે ઝરણા રૂપે. શીર્ષકમાં પણ એ વ્યક્ત થયા વિના નથી રહેતું. એમનો પ્રથમ જ સંગ્રહનું નામ આપણે જોયું કે ફીણ મોજા, તો એ પછીના શીર્ષક પણ તપાસો. નદીને મળ્યા પછી, હાથની હોડી કે પછી સમુદ્ર છલકે છે જેવા શીર્ષકો એમણે જળ પ્રીતિ નિમિત્તે આપ્યા છે. લગભગ ત્રણેક દાયકા એમણે કાવ્ય ક્ષેત્રે સર્જન કર્યું. 300થી વધુ ગઝલો એમણે આપી છે. એટલે આવો આજે આપણે એમની ગઝલોના યાદગાર અને સ્પર્શે તેવા શેરથી એમણે શ્રદ્ધાંજલિ આપીએ. દરિયો કવિનું અમર્યાદિત આકર્ષણ છે એમ કહીએ તો પણ ના નહીં. એ લખે છે કે મધ્યમાં તેડી જવાને વલવલે છે દોસ્ત દરિયો, એટલે તો કંઈક મોજા મોકલે છે દોસ્ત દરિયો. જાણે કે દરિયો હાથ વેતમાં હોય ને એવી અનુભૂતિ આ કવિને થઈ છે, જે શેર રૂપે અવતરે છે. મોજા સમી છે હજાર કલ્પનની આવજા, દરિયાઓ ઘૂઘવે છે વળી હાથ વેતમાં. ભાવપૂર્ણ શેર એક જુદો આપણે જોઈએ કે હાથની હોડી હલેસું પીછીનું કરતો રહું, એક દરિયો ચીતરીને કાગળે તરતો રહું. સાહેબ, એ રમલના બંધારણને વફાદાર રહીને પણ ગઝલનો મિજાજ પ્રગટાવી શકે છે. મેં લખેલા નામની પાસે જ દરિયા, તારું ગમતું નામ લખ, લે રેત પાટી. દરિયાના વિવિધ રૂપો કવિનો વિશેષ બનીને નિખર્યા છે. જાણે તારું લલાટ છે દરિયો, ટાપુનું હોવું ટીલડી જેવું. એમની પાસેથી બીજો એક ઉત્તમ શેર જળ સંદર્ભે જ મળે છે. જળ પર લકીર દોરે સમીર, લીલપ વણે જળનો કબીર.
ટૂંકી બહરની અન્ય ગઝલ પણ આપણું ધ્યાન ખેંચે. મને બાંધ્યો કમળ ગાંઠે, રહ્યો તેથી નદી કાંઠે. એમ કહી શકાય કે કવિનું આ જળ સાથેનું વળગણ જાણે જળાની જેમ વળગ્યું છે. એ લખે ગઝલમાં, મને વળગ્યો છે મારા લોહીમાં છે નાચતો દરિયો. એમની એક ગઝલ છે કે દરિયો પી ગયો છું. એમ કહી શકાય કે ગઝલના મિજાજને વ્યક્ત કરતી દરિયા કેદરી એમની ઉત્તમ રચનાઓમાંની એક આ છે. ધરાનો હાથમાં લઈ જામ દરિયો પી ગયો છું, કર્યો છે સાવ ખાલી આમ દરિયો પી ગયો છું. પીધો કંઈ વાર પણ મુનિ અગત્ય ના થવાયું, મને ગમતું હતું આ કામ દરિયો પી ગયો છું. સકલ બ્રહ્માંડથી મારી તરસનો વ્યાપ જાજો, પિતા ઓછો પડ્યો હે રામ દરિયો પી ગયો છું. કવિની જળપ્રીતિ ચિંધતી ને વર્ષાના નવ્ય રૂપે પ્રગટાવતી ગઝલનો એક શેર પણ સર્જકત્વના ઉત્તમ દ્રષ્ટાંતરૂપ છે. જુઓ, લોકજીભે ચડેલો એમનો આ શેર. ગરજતા મેઘ ગાતા વાદળા ઘનઘોર આવ્યા છે, નવા કઈ ગીત લઈને કેટલા ટાગોર આવ્યા છે. નવા કઈ ગીત લઈને કેટલા ટાગોર આવ્યા છે. એક વર્ષા નામની ગઝલ નખશીખ સંઘેડા ઉતાર કહી શકો તમે, એવી ઉત્તમ રચના, જેના ચારેક શેર આપણે જોઈએ. ગમ્યું તે ગાઈ લેવાનું વરસતું ટાણું છે વર્ષા, કે વાદળ નામના કવિએ લખેલું ગાણું છે વર્ષા. બરાબર એક સોના મોર જેવો એક છાંટો છે, ખજાનો એનો છલકાયો છે, વરસતું નાણું છે વર્ષા. સજી શણગાર નવવધુના પરણતી પુત્રી ધરતીને, પિતા ઘનશ્યામ દાસે દીધું મોંઘું આણું છે વર્ષા. 125 786 વરસતું આભ શુકનિયાળ, 125 786 વરસતું આભ શુકનિયાળ. દિવસ 24 મહિને 7 સાલે 92 છે વર્ષા. દિવસ 24 મહિને 7 સાલે 92 છે વર્ષા. એમ કહી શકાય કે કવિનો પ્રણય પણ જળમાં જબોળાઈને આવે છે.
ગઝલમાં પ્રણયભાવ ભળતા દરિયો નવા રૂપે પ્રગટે છે. એમનો શેર જુઓ કે તારા પત્રની હોડી બનાવી જોત જોતામાં, ને મારી આંખના દરિયે તરાવી જોત જોતામાં. દરિયા સંગે નાયિકાનું સ્મરણ ડૂબવાનું અથવા અર્થાત ઓતપ્રોત થવાનું જાગૃત કરે છે. સાંજ, દરિયો, નાવને તારું સ્મરણ. સાંજ, દરિયો, નાવને તારું સ્મરણ, સાવ ડૂબી જાઉં તો કેવું સરસ. આંખનું એક નવ્ય કલ્પન એમના એક બીજા શેરમાં આપણે કેટલી તાજગીનો સાક્ષાત્કાર કરાવે છે કે બેવ મારી આંખ ખેડ્યું ભીનું ખેતર છે અને પોપચે ઉઘાડ છે ક્યારે થવાની વાવણી. જળ સાથે મૃગજળ પણ આવે છે પ્રતીક બનીને. જુઓ, સહેજ અટકું ને પછી મૃગ અંજળ લખું, સહેજ અટકું ને પછી અંજળ લખું, રોજ તારું નામ લઈ મૃગજળ લખું. એક શેરમાં તો આ કવિએ નાયિકાને જ વર્ષા રૂપે જોઈ છે. એ કહે છે કે આ વરસતું પાણી બીજું કંઈ નથી, તું જ વરસે છે અહીં વરસાદમાં. તો એક શેરમાં નાયિકાના પત્રને વાદળ રૂપે ઓળખાવી અને વ્યંજનાથી સારૂપ્ય સંબંધ પણ સિદ્ધ કરે છે. એક ધારું એક ધારે ભીંજવે, એક ધારું એક ધારે ભીંજવે, આ તમારો પત્ર છે કે વાદળું? એમના એક શેરમાં રવાનુકારિતા, શબ્દના આવર્તનો આપણે કેટલી ભાવની નિકટ લઈ જાય છે. જુઓ, તું વગરનું ગામ અડધું, સીમ અડધી, ઘર અધૂરું, રણ અધૂરું, ઝાંઝવાનું ઝુમખું અડધું અધૂરું. સાહેબ, આ કવિએ પ્રકૃતિમાં પણ વાદળ થવાની ઝંખના રાખી છે. થાવ તો હું થાવ વાદળ, પણ સૂરજ ના થઈ શકું. વાદળ થવાની ઝંખના આ કવિની.
રમેશ પારેખે અમરેલીને એમની કવિતામાં અનહદ પ્રેમ કર્યો છે. આ કવિ પણ અમરેલીને ભૂલ્યા નથી. ઘણા શેર એમની ગઝલમાંથી પસાર થતા અમરેલી કેન્દ્રી આપણને મળી આવે. જો એમાંના થોડા. ચાહ્યું છે આખું વિશ્વ મેં દિલો દિમાગથી, અમરેલી સેજ વધુ ચાહવાનો ગુનો કર્યો. તો એક શેરમાં લખે કે અમરેલી નામ નગરી દિલો જીગરથી ચાહી, મિત્રો સમાન બીજું વળગણ નથી જ કોઈ. તો વળી એક અન્ય શેરમાં એ અમરેલીને આ રીતે ચાહે, ગઝલના સેંકડો ફૂલો ઉગાડું આ બગીચામાં, વરસ તું ખૂબ અમરેલી મને અવસર મળી આવે. અવસરનો આ માણસ, ઉત્સવનો આ જણ રમેશ પારેખ અને કવિતાને નિમિત્તે અનેક ઉત્સવો કર્યા અને અમરેલીને કવિતા સંસર્ગે જીવતું રાખ્યું. એમની કવિતામાં ગામ પ્રત્યેનો અનુરાગ આત્મીયતાથી પ્રગટ્યો છે. એમની ચાહત નદી, સમુદ્ર, ફીણ અને મોજા હોવા છતાં એથી અતિક્રમી જતું એમનું ગામ અને ગામ તરફની ચાહત એમના જ એક શેરમાં, જાણીતી ગઝલના શેરમાં મળી આવે છે. ફીણ મોજા સૂર્ય રેતી નાળિયેળી, આંખ સામે તોય મારા ગામ શેરી. ગામને અનહદ ચાહનારો માણસ કેટલી નવ્યતા, કલ્પનોની તાજગી, એની ભવ્યતા, સ્વરૂપ ચુસ્તીની ચોકસાઈ સાથે ઉમદા શેર આપણને આપી ગયા. થોડા એવા ઉમદા શેર આપણે જોઈએ કે લાવ પીળું ઝીણ છૂટું પાંદડું, આજ હું એની ઉપર ઝાકળ લખું. એક શેરમાં એમ લખે કે ટાંકણું ને આંસુઓ સાથે ન રાખ, પાણી પથ્થર થઈ જશે સંભાળજે. તો વળી એક એવો જ ઉમદા શેર આપે કે નાળિયેરી વાતશી નીચી નમીને પૂછતી, જળ સુધી પહોંચ્યા પછીની પળની વચ્ચે શું હતું?
આ કવિએ કલરવનું ઘર નામે પ્રકૃતિ વિષયક કાવ્યનો સંગ્રહ આપ્યો અને કિરણોની પોટલી નામે 108 શેરની સુદીર્ઘ કવિતાનો પ્રથમ પ્રયોગ પણ આપ્યો. એ 108 શેરની જે ગઝલ, એમાંના ઘણા ઉત્તમ શેરમાંનો થોડાક આપણે જોઈએ. લીલા લહેરાતા ખેતરો પંક્તિઓ છે, ધરા છે મહાકાવ્ય સમજાતું લાગે. તો એક શેર બીજો છે, કલમમાં વસ્યું પંખી રોયા કરે છે, છુપો ઘાવ કોઈ પીડાતું લાગે. માને પણ એ જ ગઝલમાં યાદ કરતા કવિ લખે, હજી વાળમાં હાથ માનો ફરે છે, મને બાળપણ પાછું જીવાતું લાગે. કિરણોની પોટલીમાં જ આ કવિએ 20એક ગઝલો મિત્રોના ચિત્રો નામે આપી. એમાં એમણે રમેશ પારેખ, કલાપી, રાજેન્દ્ર શુક્લ, કેટ કેટલા કવિઓ સર્જકોને યાદ કર્યા. રમેશ પારેખ વિશેના એમના શબ્દો તો ચિરંજીવી છે કે જ્યારે જ્યારે રમેશ ખુલે છે, કંઈક દ્વારે પ્રવેશ ખુલે છે. કલાપી વિશેની પણ એવી જ યાદગાર પંક્તિઓ જુઓ. જ્યાં કશે રાતા અધર મીઠા સ્વરે ગાતા ગઝલ, આભમાં રહી દાદ આપે ને કરે સ્વાગત કલાપી. તો રાજેન્દ્ર શુક્લ માટે એ લખે કે ગિરનાર શ્રોતા ખાસ છે, પડઘાથી દાદ દે, ટૂંકોનો શ્વાસો શ્વાસ છે રાજેન્દ્રની ગઝલ. શબ્દને અનહદ ચાહનારા આ કવિએ શબ્દ પ્રત્યેની એમની ચાહતને આમ વ્યક્ત કરી છે કે મિત્ર મારો ખાસ સાધો શબ્દ છે, સાચું સગપણ સ્નેહ સાચો શબ્દ છે. કવિને મન ગઝલ એ જ સર્વસ્વ છે. એ એનો જવાબ પણ આપે છે કે પૂછો નહીં ગઝલથી મને શું મળે છે, મોહબ્બતની મબલખ કમાણી કરું છું. ચાહતનો આ કવિ ગઝલને પૈગંબરી ગણી અને રાજ સિંહાસને બેસાડે છે. હું મથું છું રાજગાદી પર તને બેસાડવા, આવ કાગળ પર હવે તું હે ગઝલ પૈગંબરી. આમ ગઝલને અનહદ ચાહનારા આ કવિને હૃદયપૂર્વકની શ્રદ્ધાંજલિ. સદૈવ આપણા સૌના હૃદયમાં એમનો વાસ હો.